ગાલે ભૂવાના છે તો આવે એટલે આપણે ભૂઈએ, આપણે પહેલી વાર ભૂવાના છે. જયેશ, તારે કેટલા છે?
ઘણું બસો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધા ભાઈને હર હર મહાદેવ. ને અત્યારે મિત્રો સવાર થઈ ગયું છે. અત્યારે ભાઈ આપણી ઘરે ભાઈ શ્રીમત છે, જો મારા ભાભીનું શ્રીમત છે. બાકી આપણે ભાઈ માંડવા નખાઈ ગયા છે અને અહીંયા ભાઈ રસોઈ પાકે છે. ચાલો હું તમને દેખાડી દઉં. અહીંયા ભાઈ રસોઈ પાકે છે, જો આ રીતના અહીંયા અહીંયા ભાઈ રસોઈ પાકે છે. બાકી આમાં કાંઈક થાય છે, ચાલો તમને દેખાડી દઉં. અહીં બકાલું મોરે છે. ઓ અવાજ તો જાવ, બહુ અવાજ આવે છે ભાઈ. આમાં શું છે ભાઈ?
લહણ લહણ.
આમાં લસણ છે આ રીતનું. તને આવડે?
એટલે ગાઈસ ફાઇનલી લાઈક કરી દેજો.
આમાં લસણ બનાવે અને બંધ કેમ કરવાનું? હા,
આ મસ્ત થઈ પાછી.
આ લસણ, પછી આ મરચું ને આ
આદુ.
હાથ હાથ સેવન સેવન કેટલા છે? હે,
गजब बेइज्जती है।
સેવન નથી ખબર? હાથમાં આ જોતો આમાં ઊભી થઈ જતા, અહીંયા ઊભો થઈ જાય. હા જો ભાઈ, આ એટલો એવો ભાઈ અત્યારે હાથમાં ભણે. અમે આ આ દિવ્ય જીવા હતા ને ત્યારે માન હાથમાં ભૂગ્યા હતા. આ નાના નાના જો રેડમાં આવ્યો ખોટો
बंद करो हाथ जोड़ के मैं।
શર્મા. તો અત્યારે મિત્રો આપણો બ્લોગ ચાલે છે અને બધા આપણે ફેમિલી બેઠા છે અને અમારા માસી છે. એ તને રોકાણ છે ને? હે શર્મા. ને સામે જો રેખા ભાભી બેસે ને એનું શ્રીમત છે. બાકી ચાલો ભાઈ બ્લોગ જોઈએ. રીતે તું કઈક બોલવાનું માંગે? હે, આ કેમ મોકો દઈ દીધો? ખુરશી છે ને એ મેકી દેજે લાઈન ટુ લાઈન ચાયો છે ને. જમવાનું આવી ગયું છે તો ચાલો મિત્રો જમી લઈએ. પીરસવા વાળો પણ જબરો છે. ચાલો બધા ભાઈ બેસી ગયા છે. ચાલો હવે આપણે જમી લઈએ. ગાલે ભૂવાના છે તો આવે એટલે આપણે ભૂઈએ, આપણે પહેલી વાર ભૂવાના છે. હાથું તો જો થઈ ગયા, લાલ લાલ થઈ ગયું.
કેજો બંધ કરો જ્યારે બંધ કરો ત્યારે કેજો.
હે
અમરો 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 અમરો.
અત્યારે અહીંયા પૈસા ગણે છે.
એકસો ગણુસ બસો પાંચસો
જયેશ, તારે કેટલા છે? રીધિ જો પૈસા ગણે. જો હા હા હે ભાઈ પૈસા ગણે.
દીદી પકડ પકડ દીદી પકડ.
ગણો સાતસો
એમાં તો હું રહેવા દીધું હતું ઘણું.
આઠસો નવસો
પણ અટાણમાંથી હજી તો જઈ નથી.
પચીસો
કેટલા? પચીસો.
સત્યાવીસ એ ઉભી રહે અઠ્યાવીસ ઓગણત્રીસ.
લે.
પચીસો છે.
લાવો તો કોક પચાસ રૂપિયા.
ક્યાં?
હે એ તો અત્યારે ગુગીને ગણી. માં માં પચાસ રૂપિયા લાવો તો એક ભાઈ ઓછી એને તો.
કેટલા છે?
હા ઓલો ગીતા મમ્મી ઓછી નતા
<laughs>
ત્રણ હજાર પૂરા ગાઈસ, ત્રણ હજાર પૂરા.
આ ઘરના આ તો સીટિંગ કહેવાય ને. હે લે,
આમાંથી આરે સાતસો રૂપિયા વહી જાય ડ્રાઈવર ના. મેં.
આ શું કરે છે? એકલી એકલી શું કરે છે? હે રેતી ને? હે એ અહીંયા જો, અહીંયા સામે જો, અહીંયા સામે જો, સામે શું કરે છે? આ જોતા ભૂત જેવી થઈ ગઈ હે આ મોઢું ને બધું. આજ તો પૈસા કેટલા આપે, કેટલા મેલે, હે કેટલા પૈસા મેલે હે? આજ તો આને મોજ આવી ગઈ, આજ તો પૈસા પૈસા થઈ ગયા આને. હે જો તો મોઢું ને બધું. વીખમાં ઊભી રે, વીખે હે મેં કીધું લે જો વીખે જ માં. અરે માર્યો
ભાઈ, પંદર ફૂલાઈ છે, લાવે છે ને,
મને નથી ખબર, ગણવી પડશે.
ગણી લેજે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર તેર ચૌદ ને એક સામે હશે પંદર. હા પંદર ખુરશી હશે. બાકી હવે માંડવા છોડવા આવે એની વાટે છે. તો માંડવા છોડાઈ ગયા છે, બાકી ઓગો આવી ગયો છે માંડવા છોડવા. તો ભાઈ બધા તો ઉપરનું કાપડ તો છોડાઈ ગયા છે. હવે ખાલી એના શું કહેવાય કે આને આને શું કહેવાય, લાકડા. ભાઈ અમારી દેશી ભાષામાં લાકડા કહેવાય. તો લાકડા હવે કાઢે છે. તો અત્યારે મિત્રો હવે વિડીયોને એન્ડ કરીએ છીએ. અત્યારે તો આપણે ધાબા ઉપર આવી ગયા છે, તો આપણી જગ્યા ઉપર આવ્યા છે. તો વિડીયો તો એડિટ થઈ ગયો છે, બાકી કમેન્ટ કરી નાખજો તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ને આજે મિત્રો તમને કેવા બ્લોગ ગમે છે ને એવા આપણે બ્લોગ બનાવશું. બાકી હર હર મહાદેવ, બાય બાય.